કેશોદના પાણખાણ ગામે સવારે સાડા નવ કલાકે ખેતરે જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવતા શેઢા પાડોશી સાથે તકરારમાં ખૂની ખેલ ખેલાતા એક આધેડ ખેડૂતનું મોત નીપજ્યું હતું. જ્યારે ગંભીર રીતે ઘાયલ થયેલાને કેશોદ સરકારી દવાખાને લાવવામાં આવતા પ્રાથમિક સારવાર આપી ગંભીર રીતે ઘાયલ બે ઈસમોને જૂનાગઢ વધુ સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા. કેશોદ પોલીસે મૃતક પીઠરામભાઈ રાયમલભાઈ ગાગણાના પરિવારજન રણજીતભાઈ ભાવાભાઈ ગાગણા, રહેવાસી ગુંદાવાડી પાણખાણવાળાએ નોંધાવેલ ફરિયાદ મુજબ સાતેક મહિના અગાઉ ભાયાભાઈ રાયમલભાઈ ગાગણાએ મુળુભાઈ વિરમલભાઈ સિસોદિયા પાસેથી પાંચ વીઘા ખેતીની જમીન ખરીદી કરી હતી, જેની બાજુમાં નાજાભાઈ ગાગાભાઈ જોટાની ખેતીની જમીન આવેલ હોય અને તેઓના ખેતરમાંથી રસ્તો નીકળતો હોય વિવાદ ચાલી રહ્યો હતો અને આ વિવાદ હત્યાના બનાવમાં પરિણમ્યો હતો. કેશોદ પોલીસે ચાર મહિલા સહિત પંદર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ છે ભાયાભાઈ રાયમલભાઈ ગાંગડા, રહેવાનું પાણખાણ. મારા નાના ભાઈ પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગડા, જેનું આજે મર્ડર થઈ ગયેલ છે, જેમાં મેં છ મહિના પહેલાં જમીન લીધેલી. એ જમીન બાબતે, રસ્તા બાબતે એ લોકો કોર્ટમાં ગયેલા, કોર્ટે નિર્ણય આપી દીધો. તેમ છતાં આ વિશ્રામભાઈને, મારા ભ- ભત્રીજા રણજીતભાઈને બધાય ત્યાં ખેતી કામે ટ્રેક્ટર લઈને જતા હતા, ત્યાં રસ્તામાં પાઇપ અને કુવાડી વડે જોટા પરિવારના નાજાભાઈ તથા ભૂપતભાઈ, દેવદાનભાઈ અ, અને એના જે છોકરાઓ તથા બૈરાઓએ હુમલો કરીને પાઇપ વડે માથામાં મારીને મર્ડર કરેલ છે મારા ભાઈ, નાના ભાઈ પીઠરામભાઈનું, જેનું મને મને જે માથામાં ઈજા કરેલ છે.
બીજા કોને કોને ઈજાગ્રસ્ત થયા?
બે જણ, બીજા ત્રણ જણાને ઈજા કરેલ છે.
બીજા કેટલા લોકો બીજા છે? કોણ કોણ છે?
એમાં મારો નાનો ભાઈ જેઠુભાઈ તથા વિક્રમભાઈ મારો ભત્રીજો અને રણજીતભાઈ. મારું જીવન ઝેર કરી નાખેલ છે. હું જીવન હવે લાયક નથી નથી મને ભગવાન માફ કરે.
રેડી.